નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 ઓક્ટોબર 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4051 ઊંઝામાં જોવા મળી રહ્યા છે. એકાએક જીરુના વાયદામાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. 20,000 પ્લસ જીરુનો વાયદો બોલાઈ રહ્યો છે, જેના કારણે તમામ માર્કેટ યાર્ડમાં સામાન્ય કરતાં થોડો વધારે ઉછાળો જોવા મળી રહ્યો છે. આગામી દિવસની અંદર હજુ પણ થોડો સુધારો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3200થી 3750 રૂપિયા, હળવદ 3000થી 3652 રૂપિયા, મોરબી 3250થી 3250 રૂપિયા, પાટડી 3000થી 3600 રૂપિયા, બોટાદ 3180થી 3670 રૂપિયા, જસદણ 3000થી 3780 રૂપિયા, ગોંડલ 2200થી 3700 રૂપિયા, વાંકાનેર 3025થી 3651 રૂપિયા, જેતપુર 2050થી 3350 રૂપિયા, ઊંઝા 3300થી 4051 રૂપિયા, થરાદ 2700થી 3850 રૂપિયા, પાટણ 3000થી 3400 રૂપિયા, હારીજ 3600થી 3600 રૂપિયા, થરા 3000થી 3540 રૂપિયા, નેનવા 2900થી 3700 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 2500થી 3500 રૂપિયા, રાધનપુર 3100થી 3700 રૂપિયા, રાપર 3412થી 3412 રૂપિયા, ભચાઉ 3000થી 3400 રૂપિયા, અંજાર 3580થી 3650 રૂપિયા, જામનગર 3100થી 3815 રૂપિયા, ભાવનગર 3600થી 3240 રૂપિયા, પોરબંદર 2925થી 3500 રૂપિયા, અમરેલી 2760થી 2875 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3500 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3520 રૂપિયા, માંડલ 3451થી 3763 રૂપિયા, સમી 3300થી 3800 રૂપિયા, ધાનેરા 2851થી 3500 રૂપિયા, હિંમતનગર 2200થી 3500 રૂપિયા, જુનાગઢ 3000થી 3630 રૂપિયા, જામખંભાળિયા 3200થી 3770 રૂપિયા, જામજોધપુર 3100થી 3560 રૂપિયા, ધ્રોલ 3000થી 3500 રૂપિયા અને પાઠાવાડા 3200થી 3200 રૂપિયા.